સામખિયાળી મોરબી નેશનલ હાઈવે રોડ પર પિકઅપ ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓએ જિલ્લામાં પ્રોહિબિશન જુગારની બદી નેસ્તનાબૂદ કરવા તેમજ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે આપેલ સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એમ. જાડેજા, લાકડિયા પોલીસ સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ લાકડિયા પોલીસ સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી હકીકત આધારે સામખિયાળી મોરબી નેશનલ હાઈવે રોડ પર જયશ્રી ઓમબન્ના હોટલના પાછળના ભાગેથી પિકઅપ ગાડી સાથે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી પ્રોહિબિશન એક્ટ તળે ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ તજવીજ હાથ ધરેલ છે. હાજર ન મળી આવેલ આરોપી સોનુ બન્ના ઉર્ફે શ્રવણ, જયશ્રી ઓમબન્ના હોટલ સંચાલક. કબજે કરેલ મુદ્દામાલ: કાઉન્ટી ક્લબ ડિલક્સ વિસ્કીની 750 એમએલની બોટલો, કિંમત રૂપિયા 8,500 તેમજ કાઉન્ટી ક્લબ ડિલક્સ વિસ્કીની 180 એમએલના ક્વાર્ટર, કિંમત રૂપિયા 24,750 તેમજ વ્હાઇટ વોડકા ઓરેન્જ ફ્લેવરની 750 એમએલની બોટલો, કિંમત રૂપિયા 8,400 તેમજ વ્હાઇટ વોડકા ઓરેન્જ ફ્લેવરની 180 એમએલના ક્વાર્ટર, કિંમત રૂપિયા 15,750 તેમજ કિંગફિશર સુપર સ્ટ્રોંગ બિયર, કિંમત રૂપિયા 2,180 તેમજ પિકઅપ ગાડી નંબર GJ 36 T 5134, જેની કિંમત રૂપિયા 2 લાખ, એમ કુલ કિંમત રૂપિયા 2,59,130નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજા તથા લાકડિયા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.